સ્વાગત છે આપ સૌનું નવી સવારમાં. નવી સવારમાં એક નવા મહેમાન સાથે આપની સમક્ષ ઉપસ્થિત થયા છીએ. આજે નવી સવારના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રી વિષ્ણુસિંહ ચાવડા. આમ ઓવરઓલ ગામ લોકોનો રિસ્પોન્સ કેવો છે એ મારે તમારી પાસેથી જાણવું છે. અને આ બધા જે રક્ષિત સ્મારકો છે અથવા તો ઉપેક્ષિત સ્મારકો છે એના વિશે ગામ લોકોના મનમાં સંવેદના શું છે, એમની ભાવના શું છે આ બધા વિશે?
જ્યારે પણ કોઈ જગ્યાએ અમે જતા હોય તો કોઈ વાવ કે કંઈ શોધવા, તો પહેલાં તો લોકોને એક જ પ્રશ્ન થાય કે ભાઈ તમે આટલા બધા દૂરથી કેમ આવ્યા? અને લોકોને એવું હોય કે આમને કંઈ ખજાનો શોધવા આવ્યા કે પછી કોઈ સપનું આવ્યું હશે. વધારે અત્યારે બધા ગામડાઓમાં એ વધારે ચાલે છે. જ્યાં પણ જઈએ કે ભાઈ ક્યાંથી આવ્યા તમે, કે ગાંધીનગરથી, તો કે સો કિલોમીટર દૂર પાળિયા કે વાવ જોવા કોઈ આવે નહીં છે.
તમે તો ચારસો જેટલી શોધી કાઢી.
હા, એટલે ઘણી સારી વાવો છે. પણ આપણે તો વાવ કોઈ પણ હોય એને એકવાર તો જોવી જોઈએ કે કેવી છે, એના અંદર કોઈ સ્થાપત્ય છે કે.
એટલે ગામના લોકોના મનમાં એવું કે કાં તમને સપનું આવ્યું હશે અને અથવા તો ખજાનો.
હા, અને એવું બનતુંય હોય છે. અમે જે જગ્યાએ જઈએ તો એના એકવાર અમે એક જગ્યાએ ગયા હતા વાવ જોવા, તો એના અઠવાડિયા પહેલાં જ કોઈ માણસો ત્યાં આવ્યા હતા અને એમને ત્યાં બધી રાત્રે વિધિ કરીને એક મૂર્તિ લઈ ગયા હતા વાવની. એટલે અમે ગયા એટલે અમારે થોડીક બોલાચાલી થઈને આવું થયું. એ લોકોને એવું લાગ્યું કે આ બીજા માણસો એવા જ.
તો વિષ્ણુસિંહ, આ તો ખરેખર જોખમી એટલા માટે કહેવાય મારી દૃષ્ટિએ, કારણ કે આ તો જે બધા સ્થાપત્યો છે હજારો વર્ષ જૂના, એ તો ખરેખર તો સરકારના હસ્તક આવે ને, તો એમાંથી આ રીતે કોઈ મૂર્તિ લઈ જાય. દાખલા તરીકે કાલે હું તમારા કેટલાક વિડીયો જોતો હતો તો એમાં તમે ગામના એક મંદિરનું સરસ બતાવ્યું હતું અને એ મંદિરના પટાંગણમાં અર્ધ પ્રતિમાઓને બધી બહુ પ્રાચીન તમે બતાવી છે, તો એ એની સલામતીનું શું? કોઈ ધારે તો લઈ જાય?
હા, ઘણી એવી સારી સારી મૂર્તિઓ નદી કિનારે ઘણી પડી છે. એ જે તે હા, આજે પણ છે.
હજી આજે પણ પડી છે.
અને ઘણી અમે જે ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી વર્ષો પહેલાં કરેલી એ જગ્યાએ અત્યારે મૂર્તિઓ નથી પણ ખરી. લોકો શું મૂર્તિઓ એક આનું મોટું બિઝનેસ ચાલે છે મૂર્તિઓનું ચોરવાનું, પછી આમ કોઈ હેરિટેજ હોટલો હોય કે વિદેશમાં, એ અહીંથી જ આપણી જ મૂર્તિ ત્યાં જતી રહે ને ત્યાંના મ્યુઝિયમમાં આપણે ટિકિટ લઈને જોઈએ, પણ આપ પછી ખ્યાલ આવે કે આપણા બાજુના જ ગામમાં આ મૂર્તિ નદી કિનારે પડી રહી હતી. એવી તો ઘણી મૂર્તિઓ અત્યારે જોવા નથી મળતી.
એનો અર્થ એ થયો કે વિષ્ણુસિંહ, ખરેખર તો ભારત સરકારે અને ગુજરાત સરકારે બહુ ઝડપથી આ બધા જે છે એ વાવ હોય કે મંદિર હોય કે ઐતિહાસિક સ્થાપત્ય હોય કોઈ, એને એને ઝડપથી કબજામાં લઈ લેવા જોઈએ અને કબજામાં લીધા પછી એનું જતન અને સંવર્ધન કરવું જોઈએ.
હા, કોઈ પણ સ્થાપત્ય હોય. હા હા, સંવર્ધન કરવું જોઈએ. હા, તો નવું ટુરિઝમ પણ એના લીધે ઊભું થાય ને ગામનો પણ વિકાસ થાય. કારણ કે કોઈ પણ વાવ કે આપણે કંઈ જોવા જઈએ તો લોકોની રોજગારી થવાની જ છે.
ગાડીવાળા હોય કે રિક્ષાવાળા હોય કે ત્યાં જે પણ ખાણીપીણીનું માર્કેટ હોય, એ જે તે વખતે આજથી દસથી બાર વર્ષ પહેલાં કંથારપુર, આપણા દહેગામ જોડે કંથારપુરા ગામ છે ચિલોડાના બેના વચ્ચે, એ ગામે જે તે વખતે કોઈ જતું નહોતું. સ્થાનિકોને ખબર, આપણના મગજમાં એક જ કે કબીર વડ મોટો છે, પણ એના સિવાય ગુજરાતનો બીજા નંબરનો વડ કોઈ હોય તો એ કંથારપુરાનો વડ છે. હા, અને બહુ જ મોટો. તો જે તે વખતે મોદી સાહેબે ત્યાં સંઘની આ રીતે સંઘ વખતે જતા અને એમનું વિઝન કે આ આવડો મોટો વડ, એટલે પછી ધીરે ધીરે ટુરિઝમ ડેવલપ થયું. અને ત્યાં વડના થડમાં જ એક મહાકાળી માતાની પ્રાચીન વાવ હતી. વાવ તો અત્યારે છે ને, પણ મૂર્તિને બધું છે. તો એનું ગામવાળા એને બધાએ સારું એવું મંદિર બનાવીને ધીરે ધીરે ડેવલપ થયું. યુરોપનું એક સિન્ડ્રેલા કરીને છે, ત્યાં એક કૂવો છે, તો લોકો દુનિયાભરથી ટુરિસ્ટો ત્યાં એ ભમરીયો કૂવો જોવા આવે છે. આપણો મહેમદાવાદનો ભમરીયો કૂવો બધાએ જોયેલો, પણ ગાંધીનગરના પાછે એક હાલીસા કરીને ગામ છે, ગાંધીનગરથી નજીક જ થાય, ચિલોડા પાસે. તો ત્યાં એક જે સિન્ડ્રોલા સિન્ડ્રેલાનો કૂવો છે ને, એના પણ કરતાં જૂનો કૂવો અને એનાથી પણ સારો કૂવો અહીંયા છે, એ કોઈને ખ્યાલ નથી. બહુ ઓછા જણ ત્યાં કૂવો જોવા આવે. તો ધીરે ધીરે સોશિયલ મીડિયાના કારણે લોકો જોવા જાય છે. હવે એ કૂવો એટલો બધો ઊંડો અને આખો સર્પાકાર સીડી છે અને છેક નીચે સુધી જવાય છે, ભમરીયો કૂવો કહેવાય. તો એ એકદમ ગાંધીનગરના નજીક જ છે. અને જો ટુરિઝમ એમાં ડેવલપ થાય, આમ તો ઘણા ટ્રાય કર્યા અમે ત્યાં બધું સફાઈ અભિયાન કર્યું ને, અને એના અંદર ગજલક્ષ્મીનું ભીંત ચિત્ર છે એકદમ મોટી સાઇઝમાં, અને એની જે શૈલી છે એ તો અદ્ભુત છે. અને છેક નીચે જઈ શકાય છે, ખાસો એકસો વીસ ફૂટ જેટલો ઊંડો હશે ઉપરથી, અને સારી કન્ડિશનમાં છે. તો ત્યાં યુરોપનો જે કૂવો છે એ જોવા તો દુનિયાભરથી ટુરિસ્ટો આપણા જોડે તો આપણા એકદમ પાટનગરમાં જ છે ને, ફ્રી ઓફમાં જોવાનો છે.
એટલે આ કેવી વાત કહેવાય કે આપણી પાસે એટલું બધું છે કે ખરેખર અણમોલ છે, ખજાનો છે આપણો આ બધાનો. એને એને એની આપણને ખબર પણ નથી અને આપણે એની કદર પણ કરતા નથી, એની કાળજી પણ રાખતા નથી. એટલે આ તો દુઃખદ કહેવાય. હું આશા એ રાખું કે તમે આટલું સંશોધન કર્યું છે તો એ વાત બહાર આવે અને કંઈક યોગ્ય રીતે એની માવજત થાય. હવે છેલ્લો સવાલ તમને પૂછું વિષ્ણુભાઈ, કે તમે દરબાર છો, આમ તમારા ચહેરા ઉપરથી દેખાય છે કે આમ એક હમણાં જ જાણે કે કોઈ યુદ્ધમાં જવા તૈયાર થયા હોય એવા તમે દરબાર છો. અને દરબારને ને વળી સંશોધનને શું સંબંધ? પહેલી વાત તો એ થાય. બીજું મારે તમને એ પૂછવું છે કે કેટલો ખર્ચો કર્યો હશે દસ વર્ષમાં? તમે આટલું બધું ફર્યા છો, કેટલો બધો સમય આપ્યો હશે, ખર્ચો કેટલો કર્યો હશે, આ બધી વાત કરો.
એટલે અમારા શું દરબારોને તો બાળપણથી જ એક ઇતિહાસ જોડે લગાવ હોય અને હા સર્જવામાં પણ.
પણ એ તો ઇતિહાસ સર્જવામાં.
અને મને બાળપણથી પેલું કલા સાથે સંબંધ હતો, એટલે પેલા ચિત્રો ગમે. એટલે ઘણી આ રીતે મેં કીધું કે સૌરાષ્ટ્રની રસધારમાં જે ચિત્રો જોવાનો રસ પડ્યો એમાંથી વાંચવાનો થયો. એટલે મને જે તે વખતે સોશિયલ મીડિયામાં આ રીતે લોકો કહેતા કે ભાઈ તમારા ઉત્તર ગુજરાતમાં કંઈ એવું છે નહીં. એટલે પછી મને લાગી આવ્યું કે ભાઈ એવું નહીં, કારણ કે ઉત્તર ગુજરાતના ત્રણ રાજવંશી આખા ગુજરાત ઉપર રાજ કરેલું છે, ચાવડા, સોલંકી અને વાઘેલા. અને એમના સ્થાપત્ય જેમાં એમાંય સોલંકી કાળ તો આખા ભારતમાં સુવર્ણ કાળ લાયેલા સિદ્ધરાજ જયસિંહ, મહારાજા સિદ્ધરાજ જયસિંહજી.
બરાબર છે.
તો એમના સ્થાપત્ય તો ઉત્તર ગુજરાતમાં ગામે ગામ છે. ખાલી એને થોડીક સંવર્ધન અને લોકોને ઉજાગર કરવાની જરૂર છે. સ્થાપત્ય ઉત્તર ગુજરાતમાં એટલા બધા સિદ્ધરાજ જયસિંહ શિવધર્મી અને શિવજીમાં બહુ માનતા, એટલે એમને તો એટલી બધી વાવો, એટલા બધા સ્થાપત્યો બંધાયેલા છે અને અદ્ભુત એકથી એક. જે રીતે આપણે મોઢેરાના સૂર્ય મંદિર છે એવા ઉત્તર ગુજરાતમાં સૂર્યના ઘણા મંદિરો છે. કઠલાલ પાસે મહીસા ગામ છે, ત્યાં પણ એક બ્રહ્માજીનું મંદિર છે અને સાડા ચારથી પાંચ ફૂટની મૂર્તિ છે અને અદ્ભુત મૂર્તિ, અને બ્રહ્માજીના આખા પરિવારની મૂર્તિઓ છે ત્યાં. અને જે તે ટાઈમે મહીસા એ નગરી કહેવાતી હતી, ત્યાં અદ્ભુત મૂર્તિઓ છે. એક તો ઘેડા કરીને છે, ત્યાં પણ બહુ મોટી મૂર્તિ છે. પછી બેરણા ગામ છે હિંમતનગર પાસે, ત્યાં આડી હનુમાનજીની આડી મૂર્તિ છે.
એ સુરતેલા હનુમાન છે,
હા, એ પણ અદ્ભુત છે, હિંમતનગર પાસે જ છે.
હિંમતનગર પાસે જ છે.
હા, મંદિરોની વિશિષ્ટતામાં કહીએ તો શિવ પંચાયત મંદિરો પણ ઉત્તર ગુજરાતમાં ઘણી જગ્યાએ છે.
શિવ પંચાયત મંદિરો એટલે
હા, વચ્ચે શિવજીનું મંદિર હોય ને ચાર બાજુ ચાર જુદા જુદા દેવોના મંદિર હોય. એવું એક વિજાપુર પાસે સોખડા ગામમાં મંદિર છે, બીજું હિંમતનગર પાસે ખેડાવાળા ગામ છે, ત્યાં પણ અદ્ભુત મંદિર છે. એની શૈલી જોઈએ તો આપણે ખુશ થઈ જઈએ આમ કે આવા પણ મંદિર. પણ એ બધા મંદિરો હિડન. આ તો અત્યારે શું સોશિયલ મીડિયામાં રીલનો જમાનો, એટલે લોકો શ્રાવણ મહિનામાં બધા એની રીલ બનાવીને મૂકતા હોય છે. અદ્ભુત. અને એમાં સાબરકાંઠામાં જે મંદિરો છે એ તો ક્યાંય જોવા ના મળે એવા, અને અદ્ભુત સ્થાપત્યો સાબરકાંઠામાં ખૂબ છે. એવા વાત્રક નદીના કિનારે બધા કિલ્લા, જૂના કિલ્લા, પછી જૂના નગરોના અવશેષો અને જૂની આવી મૂર્તિઓ તો અદ્ભુત એટલી બધી છે. અને શિવાલયો તો એટલા બધા છે કે આપણે કલ્પના બહારના. એના જુદા જુદા શિવલિંગોના આકાર પણ જુદા જુદા હોય છે. હિંમતનગર પાસે એક ચોમુખ મહાદેવ છે, હાથરોલ ગામ છે, ત્યાં ચોમુખમાં એ ગુજરાતનું એકમાત્ર એવું મંદિર છે કે શિવજીનું મંદિર છે. અત્યારે તો નવું મંદિર છે, જે તે ટાઈમે જૂનું મંદિર હતું, બે હજાર વર્ષ જૂનું. પહેલાં આડા કરીને ગામ હતું, હાડા વંશના લોકોએ વસાયેલું. તો એ ગામમાં નદી કિનારે એક મંદિર છે, એના ચાર દરવાજા છે શિવજીના.
હમ
અને ચોમુખ એટલે શિવજી જે શિવલિંગ છે એ એના એને પણ ચાર મુખ છે શિવજીના.
હમ
શિવજી કંડારેલા છે ચાર બાજુ ચાર, અને ચાર દરવાજા, ચારે બાજુથી જઈ શકે એવું ગુજરાતનું એકમાત્ર મંદિર છે અને અદ્ભુત છે.
ઓ હમ
એવા તો જુદા જુદા શિવલિંગોની વિશેષતા પણ હોય છે. એક આવું જ પાંચ મુખવાળું શિવલિંગ છે આપણે શામળાજી છે. શામળાજીથી આઠસો મીટર જ દૂર ખેતરમાં એક મંદિર છે. અત્યારે તો એનું આ કમસે કમ દસ ફૂટ ઊંડું જતું રહ્યું છે એ મંદિર.
હમ
કાશી વિશ્વનાથ મહાદેવ કરીને છે, બહુ પ્રાચીન મંદિર છે.
હમ
પછી શામળાજીના પટાંગણમાં જ એક ખાકચોક મંદિર, રામજી મંદિર છે અને એક સૂર્યનું પણ મંદિર છે. આખું મંદિર ખાલી મૂર્તિ જ નથી એના અંદર કે.
શામળાજીમાં આપણું જે શામળાજીનું મુખ્ય મંદિર છે ત્યાં.
હા, શામળાજીમાં. હા, એના મુખ્ય ગેટ છે, એના બહાર જે બધી દુકાનોની હરોળ છે એમાં એ મંદિર ઊભું છે.
હમ
દુકાન આગળની સાઈડ બધી લોજ અને દુકાનો છે, એના અંદર ઢંકાઈ ગયેલું છે મંદિર. અને શામળાજીની આસપાસ સોળથી સત્તર મંદિરો છે. એ શામળાજીના મંદિરના સમકક્ષ પ્રાચીન જ મંદિરો છે. એમાં એક રાજા હરિશ્ચંદ્રની ચોરી છે, શામળાજીથી એક કિલોમીટર પહેલાં આવે, આમ સામાન્ય ડુંગર છે એના ઉપર. એ એવું કહેવાય છે પરમાર વંશના રાજવીઓએ જ્યારે ત્યાં એક નગરી હતી અને ત્યાં હરિશ્ચંદ્રના લગ્ન થયા હતા, તો ત્યાં ગુજરાતનું સૌ પ્રથમ તોરણ છે, જે પથ્થરનું તોરણ છે એનો પ્રવેશદ્વાર એ ગુજરાતનું સૌ પ્રથમ, પછીથી મોઢેરાનું.
એટલે વડનગરનું તોરણ વખણાય છે આપણું,
હા, વગન વડનગરનું તોરણ વખણાય, પણ એ સિવાય.
પણ સૌ પહેલું તોરણ અહીંયા છે, દસમી સદીનું.
હા, દસમી સદીનું, આ બારમી સદીનું છે વડનગર.
ઓહો,
અને એ પછી એવું નહીં, તોરણો તો ગુજરાતમાં પંદર જેવા છે, પણ લોકોના મગજમાં એક જ કે વડનગર જ.
વડનગરનું તોરણ.
કપડવંજનું તોરણ છે જે મહારાજા સિદ્ધરાજ જયસિંહે બંધાયેલું, એ પણ અદ્ભુત છે કુંડવાવના કિનારા ઉપર. એટલે ઘણા ગામડાઓમાં તોરણ છે અને બધા સારા, પણ વડનગરનું તોરણ છે એ બહુ જ મોટી સાઈઝમાં છે અને અખંડ છે, આમ તૂટ્યા વગરનું. બીજા બધા થોડાક ખંડિત થયેલા કે, પણ તોરણો તો છે, એવું નથી કે તોરણો નથી. વિજાપુરના જે આસોડા દેવડા મંદિરના પ્રાંગણમાં ત્રણ તોરણો હતા એકી સાથે.
ખર્ચો કેટલો થયો હશે આશરે?
અંદાજે આમ જોઈએ તો અત્યાર સુધી દસ વર્ષમાં દસથી બાર લાખ જેટલો તો ખર્ચો ખરો, કદાચ વધારે હશે, ઓછો નહીં હોય.
તો આ બધા પૈસા ક્યાંથી આવે છે? આમ આમ તો તમે ખેડૂત છો, તો આ ગાંઠના પૈસે સંશોધન કરો છો?
હા, એટલે હા, એટલે મને શું બીજો કોઈ મારા પેલો, હા હા, ધંધો છે અને બીજો કોઈ એવું વ્યસન કે એવો બીજો શોખ નથી મને.
હા, પણ તમારો ધંધો છે ને મરચાનો.
ખાલી આ બસ એક ફરવાનો, એ પણ કેવું કે આના પાછળ ફરવાનું, એટલે એવું નહીં કે કોઈ જગ્યાએ બીજી જગ્યાએ કે એવું. એટલે મારી ચાલીસ વર્ષ.
ઉંમર કેટલી છે તમારી? ચાલીસ.
પરિવારમાં કોણ કોણ છે તમારા?
પરિવારમાં બે બાળકો છે અત્યારે.
અચ્છા, એ બે બાળકો ભણી રહ્યા છે?
હા, એ ભણી રહ્યા છે.
તો તમને ઘરવાળા, પરિવારજનો આ બધું કરવા દે છે?
હા, એ પહેલાં થોડુંક પેલું એ થતું કે ભાઈ આ બધું ક્યાં બધું મૂકીને.
કારણ કે તમારો રવિવાર તો સંશોધનમાં જ જાય.
હા હા, એટલે ડેલી હું તો પહેલાં તો ડેલી જતો હતો, પણ હવે હવે એવું થયું કે નજીકમાં દોઢસો કિલોમીટરમાં કંઈ રહ્યું નથી, એટલે મારે હવે જવું હોય તો એક બે દિવસ રોકાવું પડે, કઈ રીતે જવું પડે, અને હવે નજીકમાં કંઈ છે નહીં.
અચ્છા.
અને જે તે વખતે પહેલાં નવું નવું ચાલુ કર્યું તો ઘરવાળાના મનમાં કે હવે એક એકાદ મહિના પછી બંધ કરશે, બે મહિના પછી, પછી આ તો આમ ચાલ ચાલ્યા જ કર્યું.
<laughs> ચાલ્યા જ કર્યું. તમે તમે થાક્યા પણ નહીં અને કંટાળ્યા પણ નહીં.
હા, પછી ઘરવાળાને પેલું એ થઈ ગયું કે આ ચાલુ જ રહેશે એમ કે. અને પછી હું શું, કોઈ મારે વ્યસન કે એવું કંઈ નહીં, એટલે એ લોકોને ખબર કે એમનો ટાઈમ થઈ જાય એટલે ઘરે આવી જશે.
આવી જશે.
ઘણીવાર રાત્રે બે બે ત્રણ ત્રણ વાગે આવેલા છે આ રીતે દૂર ગયા હોય. હું છેક અંબાજીથી પેલી સાઈડ પણ ગયેલો છું.
કયા કયા મિત્રો તમારી સાથે હોય છે, થોડા નામ આપો ને.
સૌ પ્રથમ જ્યારે મેં આ શરૂઆત કરી ત્યારે અમારા એક વડીલ મિત્ર છે તરુણ શુક્લાજી કરીને, ગાંધીનગર રહે છે, તો એ વધારે હેલ્પ કરતા. એ પણ આવું બધું એમનો શોખ, એટલે અમે જતા સાથે. પછી એ આ રીતે કોઈ પુસ્તક વાંચ્યા હોય તો લોકેશન. પછી એક અમારા મિત્ર છે દહેગામના ભરતસિંહ ચૌહાણ કરીને, પછી એક હિંમતનગરના ફોરેસ્ટર છે ગોપાલસિંહ ઝાલા કરીને છે, પછી દિગ્વિજયસિંહ વાઘેલા મારા બાજુના જ ગામના. એ બધા અમે મિત્રો શરૂઆતમાં તો ખૂબ આ રીતે હા સાથે ફરેલા, પણ જે થોડો થોડો ટાઈમ પછી બધા ધીરે ધીરે બીજા કામમાં પરોયા આ તે બધું, અને મને આ વિષય પકડાઈ ગયો.
સાથે ફરેલા.
એટલે ઘણા મિત્રો અત્યારે પણ કે ભાઈ આ તો તમે, અને પછી તો એમ કહો આ સફરમાં એવું થયું કે આ બધું કર્યું તો ખરું સોશિયલ મીડિયામાં બધા, પણ સોશિયલ મીડિયાનું કેટલા વર્ષ સુધી ટકે? એટલે પછી બધા એવું કીધું કે તમે, હું જે તે વખતે મેગેઝિનમાં ને બધામાં કોલમમાં લખતો આ રીતે, તો પછી બધાએ કીધું કે કંઈક પુસ્તક જેવું લખો તો એ ડોક્યુમેન્ટેશન થાય અને સચવાય, કારણ કે સોશિયલ મીડિયા ગમે ત્યારે આઈડી બંધ થઈ જાય કે કંઈક કોઈ પ્રોબ્લેમ આવે.
બરાબર છે.
એટલે પછી મને એવું થયું કે શરૂઆત મારા ગામથી કરું. તો હા, મારા ગામવાળાએ બધા ભવ્ય ભૂતકાળ, એટલે બે હજાર બાવીસમાં મેં એ પહેલાં બધું સંશોધન કરેલું, તો ગામ લોકોને વાત કરી તો બધાએ ખુશ થઈ ગયા અને બધાએ ફંડ મને ઉઘરાઈ આપ્યો અને સપોર્ટ સારો એવો આખા ગામના લોકોએ કર્યો.
અને તમારા ગામનું પુસ્તક પેથાપુરનું ભવ્ય ભૂતકાળ.
અને પછી બાવીસમાં મેં આ પ્રથમ મારું પુસ્તક પેથાપુરનો ભવ્ય ભૂતકાળ લખ્યું. પછી એ પુસ્તક જોઈને એ વખતે જ જ્યારે ચાલતું ત્યારે હું વાત્રક કાંઠાના બધા મિત્રો આ રીતે બધા સોશિયલ મીડિયા દ્વારા બનેલા, તો એ લોકોએ કે અમારો ઇતિહાસ બહુ છે, અમારા જૂના બધા રજવાડાઓ છે, એ એ વિસ્તારમાં આઠથી નવ રજવાડાઓ આવેલા જે તે વખતે, તો એ રજવાડાઓનો ભવ્ય ઇતિહાસ, ત્યાંના સ્થાનિક લોકોનો, નાના નાના માણસોનો એટલો બધો ઇતિહાસ કે ગુજરાતમાં એ વાર્તાઓ કેમ દબાઈ ગઈ મને હજુ પણ ખ્યાલ નથી. કપડવંજ પાસેનું એક બેટાવાળા ગામ છે, ત્યાં એક મા બાપ વગરનો નાનો બાળક લાલિયો લુહાર થઈ ગયો. આખા ગુજરાતના લાલિયા લુહાર વિશે કોઈ માણસ એવો નહીં હોય કે એને ના સાંભળ્યો હોય, પણ એને લાઇટ ના થાય કે આ એ જ લાલિયો લુહાર. એક ઝવેરચંદ મેઘાણીએ એક લોકગીત વર્ષોથી ગવાય છે, હેમુ ગઢવીએ ગાયેલું, સવા બસેરનું મારું દાંતરડું ગળીઓડા લાલિયા લુહારે.
અચ્છા, એ એ વાત્રકના કિનારે.
હા, એ વાત્રકના કિનારે બેટાવાળા ગામનો એક મા બાપ વગરનો લાલિયો લુહાર પોતાની કળાથી જે તે ટાઈમે હથિયારોને બધું બનાવતો અને ફેમસ થયેલો. તો જે તે વખતે એને ત્યાં સ્થાનિક જગ્યાએથી પા એવું કહેવાય છે કે પારસમણી મળેલી અને એનાથી એ સોનું કરતો અને ધીરે ધીરે પછી એને સારું એવું ધન ભેગું કરીને, કારણ કે એને પેલું લુહારી કામનું એટલે એમાંથી ધન ભેગી કરી. પછી એ કપડવંજના બાદશાહને ખબર પડી, તો એને જે તે વખતે બાદશાહ અમદાવાદમાં, તો એને મુઝફ્ફર શાહ ત્રીજાને જાણ કરી. જાણ કરી એટલે અમદાવાદથી મોટું લશ્કર આવ્યું. તો આ જે લાલિયો લુહાર હતો એ ધામોદ કરીને લુણાવાડા પાસે ગામ છે ત્યાં ભાગી ગયો અને ત્યાં એને મોટો કિલ્લો બનાવ્યો હતો. તે કિલ્લો આજે પણ છે ત્યાં ધામોદ ગામમાં ડુંગર ઉપર, લાલિયા લુહારનો કિલ્લો કહેવાય છે. અને એને યુદ્ધ કર્યું ગુજરાતના બાદશાહ જોડે. પછી એ ત્યાં ફાયો ને એટલે પાછો ત્યાંથી બીજી જગ્યાએ જતો રહ્યો અને એમ કરતાં કરતાં એને એમ કે ચાલુ જ રહ્યું. પછી એને એ એ રીતે સાત કિલ્લાઓ બનાવેલા છે જે અત્યારે પણ હયાત છે. એને પકડીને અમદાવાદ લઈ ગયા હતા. પછી બાદશાહે કીધું કે તું મારા જોડે એમ કે આવી જા આ રીતે કામમાં, કારણ કે એ નીડર હતો ને એને આખું લશ્કર પોતાનું ઊભું કર્યું હતું. પછી એને થયું કે જો નહીં જવું તો મને મારી નાખશે, એના કરતાં બાદશાહ જડ. તો એને એના જ ગામના ને એ પરગણાનો હાકેમ બનાવ્યો હતો જે તે વખતે. અને આવડી મોટી વાત ક્યાં દબાઈ ગઈ એ ખબર નહીં ગુજરાતના ઇતિહાસમાં. અને મેં એના ઘરે, એટલે એનું જે જૂનું એ ગામ છે ત્યાં તપાસ કરી, ત્યાં પણ કિલ્લાના અવશેષો અને ત્યાં ધામોદ તો બહુ જ મોટો કિલ્લો છે. બાજુમાં એને કેદારેશ્વર મહાદેવ, એનું ગામ કપડવંજ પાસે, તો ત્યાં પણ વાત્રકના કિનારે કેદારેશ્વર મહાદેવ હતું. એની યાદમાં ત્યાં એને ધામોદમાં કેદારેશ્વર મહાદેવ ડુંગર પર બનાવેલું છે.
એટલે તમે કુલ બે પુસ્તકો લખ્યા. એક તો તમારું ગામ છે, વતન છે, એ પેથાપુરનો ભવ્ય ભૂતકાળ, બહુ જ દળદાર અને સંશોધન કરીને, કેટલો સમય થયો હતો સંશોધન કરતાં એમાં?
ત્રણ વર્ષ જેવું.
ત્રણ વર્ષનો. અને એક આખા ગામનો ભૂતકાળ શોધીને એમાં તમે લખ્યો. અને બીજું પુસ્તક તમારું વાત્રકની રસધાર,
હા, વાત્રક કિનારેના જે બધા ગામડાઓ છે, હા, વાર્તાઓ, લોકવાર્તાઓ.
એની વાર્તાઓ પણ બધી લોકવાર્તાઓ.
હા, અને એ વાર્તાઓ ગુજરાતના ઇતિહાસમાં મોટી મોટી વાર્તાઓ કે જેના વિશે કોઈએ ક્યાંય કોઈ સંશોધન નહીં, અને બધા જ સમાજના માણસોની વાર્તાઓ.
તમે અત્યારે ગુજરાત સાહિત્ય અકાદમીના એક પ્રકલ્પ સાથે જોડાયેલા છો અને ઉત્તર ગુજરાતના પાળિયાઓ ઉપર સંશોધન કરી રહ્યા છો, એની થોડી વાત કરો ને, એ શું છે?
હા જી. એટલે આ રીતે ગુજરાત સાહિત્ય અકાદમી એક પ્રકલ્પ કરીને અનુસંધાનનો એક કોર્સ ચાલુ કર્યો છે, જે આમ જોઈએ તો પીએચડી જેવો જ છે રિસર્ચનો. તો એમાં મારી પસંદગી થઈ, કારણ કે મારી પસંદગી થવાનું કારણ એક એક તો વિષય એવો કે ઉત્તર ગુજરાત આવે એટલે લોકોને એમ કે ઉત્તર ગુજરાતમાં પાળિયા ક્યાંથી હોય, અને બીજું એક તો મારો અભ્યાસ નહીં કોઈ આ વિષયમાં, બધા વધારે પ્રોફેસરો ને બધા શોધાર્થીઓ હતા. પણ સાહેબે, ઝા સાહેબે મારા ઉપર વિશ્વાસ મૂક્યો, જાદવ સાહેબે બંને, અને એમ કહું એમને જોયેલું પહેલાં કે આવું કામ થોડું ઘણું હું કરું છું, અને એમને વિશ્વાસ મેં જે તે સાહેબને જે પ્રેઝન્ટેશનમાં બતાવ્યું અને કીધું કે સાહેબ હું કરી શકીશ, અને એમને પસંદગી કરી મારી અને આ રીતે શરૂઆત કરી. તો મેં ત્રણ ચાર મહિનાથી મારા જોડે પહેલાં થોડી ઘણી માહિતી તો હતી ઉત્તર ગુજરાતના જુદા જુદા, તો ત્રણ ચાર મહિનામાં મારે અત્યારે અઢીસો જેવા તો પાળિયા મેં શોધી કાઢ્યા છે.
આ હતી મુલાકાત વિષ્ણુસિંહ ચાવડા સાથે. નવાઈ લાગે, ગૌરવ થાય, આનંદ થાય અને થોડો અફસોસ પણ થાય કે કેટલું બધું આપણે જોવાનું, સમજવાનું, જાળવી રાખવાનું ભૂલી ગયા છીએ. એક ખેડૂતનો દીકરો જે મેટ્રિકમાં ત્રણ ત્રણ વખત નાપાસ થયો છે, પછી મેટ્રિક પાસ કર્યા પછી એણે ઇતિહાસ વિષય સાથે ગ્રેજ્યુએશન તો કર્યું અને મરચાંનો વેપાર કરે, એ યુવક આ રીતે સંશોધન કરે અને કેટલું નવું નવું શોધી આપે આપણને, આપણને એટલે કે ગુજરાતને, આપણને એટલે કે ભારતને. અને એની પાછળની ભાવના શું? બસ આ બધું આપણું છે, આપણો વારસો છે, એના વિશે સમજવું જોઈએ, એની જાણકારી આપણી પાસે હોવી જોઈએ. આવી ઉમદા ભાવના. એમની સાથે વાતો કરવાની ખરેખર ખૂબ મજા આવી. આપણે આશા એ રાખીએ કે એમની જે આ મહેનત છે ને, એ મહેનત ઉગી નીકળે અને જે આપણા રક્ષિત અને ઉપેક્ષિત સ્મારકો છે એ બહુ ઝડપથી સચવાય, એના ઉપર ભારત સરકાર અથવા તો ગુજરાત સરકાર યોગ્ય રીતે કાર્યવાહી કરે અને બધું જ સરસ રીતે સચવાઈ જાય અને નવી પેઢી સુધી એ વાતો સારી રીતે પહોંચે. વિષ્ણુસિંહજી, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને અમારી સાથે આટલી સરસ વાતો કરી એ માટે તમારો આભાર માનું છું.
Thank you sir.